હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો આપણે અત્યારે આવ્યા છીએ મોતી તળાવ મોગલમાના દર્શન કરવા માટે. આપણે મોગલમાના દર્શન કરીને આપણે અત્યારે જવાનું છે અમદાવાદ મિત્રો. તો સૌ આપણા વ્લોગમાં એમના બન્યા રહેજો. સૌ સાથે મળી આપણે જઈએ. આ મોતી તળાવ મોગલમાનું મંદિર છે મિત્રો. તો હમણાં આપણા વ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણે મોગલમાના દર્શન કરી લીધા છે મિત્રો. મોગલમાના દર્શન કરીને અત્યારે આપણે જવાનું છે અમદાવાદ મિત્રો. એમને આપણે બ્લોગમાં આગળ બન્યા રહેજો. સાથે આપણે અમદાવાદની મુસાફરી કરીએ. ચાલો મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે માતાજીના દર્શન કરીને મોતી તળાવ મોગલમાના દર્શન કરી લીધા અને અત્યારે આપણે નીકળી ગયા છીએ. રસ્તામાં સુરતના દર્શન કર્યા પણ. અને ચાલો મિત્રો, આગળ મળીએ. તો મિત્રો, આ ભાવનગરનો લાકડિયા પુલ છે. આ ભાવનગરને માલપા એન્ટર થવા માટેનો રોડ પુલ છે આ. જો મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અમદાવાદ જવા માટે જઈ રહ્યા છીએ. આ જે રોડ તમને દેખાય તે ભાવનગર અમદાવાદ હાઈવે રોડ છે. તો આપણા વ્લોગમાં એમને કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે સૌ મિત્રો સાથે મળીને અમદાવાદ ફરીશું. તો અત્યારે આપણે અમદાવાદ પહોંચવા ઉપર છીએ મિત્રો. હેલો મિત્રો, અત્યારે આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ ને આપણે અમદાવાદમાં રિવરફ્રન્ટ આવ્યા છીએ. તમને ખ્યાલ જ છે, અમદાવાદનો રિવરફ્રન્ટ છે. તો આપણા વ્લોગના આમનામ બન્યા રહેજો. આપણે રિવરફ્રન્ટની મુલાકાત લઈશું. મિત્રો, ખૂબ જ મજા આવે તેવો રિવરફ્રન્ટનો કુદરતી નજારો છે. એ સાબરમતી નદી છે પડખે. ખૂબ જ નજારો ખૂબ જ નિહાળવા જેવો છે. ખૂબ જ મજા આવે તેવો નજારો છે મિત્રો. એક તો મિત્રો, અત્યારે આપણે રિવરફ્રન્ટમાં એન્ટર થઈ ગયા છીએ અને આ બાજુ તમને જે દેખાય છે સાબરમતી નદી છે અને આ રિવરફ્રન્ટ છે. તો અત્યારે આપણે રિવરફ્રન્ટને નિહાળવાના છીએ મિત્રો. તો આપણે તમે સૌ મિત્રો આમના બ્લોગમાં બન્યા રહેજો. આપણે રિવરફ્રન્ટમાં મોજ માણીશું. પછી આ સીડી દેખાય છે, તમે નીચે જવા માટેનો રસ્તો છે. સાબરમતી નદી છે. તો મિત્રો, હમણાં આમ બન્યા રહેજો બ્લોગમાં આગળ. આપણે રિવરફ્રન્ટની માલિકા ખૂબ જ મજા કરશું અને સૌ સાથે મળીને મોજ. હેલો મિત્રો, રિવરફ્રન્ટ એમાં નીકળી ગયા છીએ. અત્યારે અમે જઈએ છીએ અમદાવાદ સિટીમાં ફરવા માટે. આનો આપણા બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આપણે રિવરફ્રન્ટમાં ખૂબ જ મોજ કરી, ખૂબ જ વિડીયો ઉતાર્યા, ખૂબ જ ફોટા પાડ્યા અને ખૂબ જ મોજ માણી છે. તો આપણા બ્લોગને આગળ બન્યા રહેજો.